ૐ ગણેશ. આજે એક બીજા બહુ જ મહત્વપૂર્ણ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું અને સામાન્ય રૂપે આપણે આ વિષય ઉપર કે આ બાબત ઉપર ધ્યાન નથી આપતા, પણ ધ્યાન આપવું અવશ્ય જરૂરી છે. અને કેમ છે? તો નિત્ય પૂજા પાઠ હોય, આપણા ઘરે કોઈ પૂજા પાઠ કરાવતા હોઈએ, આપણા ઘરે કથા વાર્તા કરાવતા હોઈએ, આપણા ઘરે નવચંડી હોય, લઘુરુદ્ર હોય કે પિતૃઓનું કાર્ય હોય, કે આપણે નિત્ય પણ જો ભગવાન આગળ બેસીને પૂજા પાઠ કરીએ તો અવશ્ય આ સત્સંગ તમે જોજો, સાંભળજો અને તમને યોગ્ય લાગે તો વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. શું સત્સંગ છે આજે એ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સત્સંગ શું છે? તો આપણે દાભડો કે દર્ભ કે જેને કુશા કહીએ છીએ. હવે નિત્ય જ્યારે પણ પૂજા પાઠ કરીએ ત્યારે, પિતૃઓનું કાર્ય કરીએ ત્યારે તો સો ટકા તમને ખબર જ હશે. દેવોનું કાર્ય એટલે કે નિત્ય પૂજા પાઠ કરીએ એમાં, યજ્ઞ કરીએ એમાં, આપણા ઘરે કોઈ પૂજા હોય ત્યારે, નવચંડી, લઘુરુદ્ર, મહારુદ્ર, અતિરુદ્ર કોઈ પણ પૂજા હોય એના વગર જો પૂજા કરીએ ક્યારે સફળ જ ના થાય. હવે એ વસ્તુ શું છે? તો એને કહેવાય છે સંસ્કૃતમાં પવિત્રી. આપણી ગુજરાતી દેશી ભાષામાં કહીએ તો હાથે પહેરવાની વીંટી. પણ એ વીંટી શેની? કુશાની, દાભડાની બનાવેલી વીંટી. આપણે જાતે જ એને વીંટીને બનાવી શકીએ. અને એ જે કુશા છે, એ જે પવિત્રી છે, એ આપણી આ ત્રીજી આંગળી જેને આપણે અનામિકા કહીએ છીએ, એ આંગળીએ હંમેશા ધારણ કરીને જો પૂજા કરીએ તો જ એ પૂજાનું ફળ મળે, અન્યથા આપણને દોષ લાગે. અને એવું આપણા ગ્રંથોમાં લખ્યું છે, જેમ કે સ્નાને હોમે જપે દાને સ્વાધ્યાયે પિતૃકર્મણિ કરૌ સંદર્ભ કુર્વીત તથા સંધ્યા અભિવાદને. નિત્ય સ્નાન કરીએ ત્યારે, નિત્ય યજ્ઞ કરીએ ત્યારે, નિત્ય જપ કરીએ ત્યારે, નિત્ય આપણું સ્વાધ્યાય કરીએ ત્યારે, નિત્ય અથવા જ્યારે પણ પિતૃઓનું કાર્ય કરીએ ત્યારે આપણા હાથમાં અવશ્યમાં કુશ ધારણ કરેલી હોવી જ જોઈએ. અને આપણે સો ટકા આપણને ખબર છે કે જ્યારે આપણે પિતૃ કાર્ય કરીએ, તર્પણ કરીએ, નારાયણ બલિ કરીએ કે કોઈ અશુભ પ્રસંગમાં દસમું, અગિયારમું, બારમું, તેરમું હોય ત્યારે તમે આ વસ્તુ નોટિસ કરી હશે કે જે કંઈ પણ બ્રહ્મ દેવતા હશે, બ્રાહ્મણ દેવતા, એ તમને ત્રીજી આંગળીએ એક કુશા એટલે કે દાભડાની વીંટી પહેરાવતા હશે. આ તમે નોટિસ કરેલું હશે. પણ એવું નથી કે પિતૃઓના કાર્યમાં જ હોય, આ બધા કાર્યમાં હોય. બીજું, શું લખ્યું છે કે જો તમે આ કુશા વગર, પવિત્રી વગર પૂજા કરો તો પછી શું થાય? કુશેન રહિતા પૂજા વિફલા કથિતા મયા ઉદકેન બિના પૂજા વિના દર્ભેણ યા ક્રિયા આજ્યેન ચ બિના હોમ ફલમ દાસ્યંતિ તૈવ ચે તૈવ તે. હવે એનો અર્થ શું થયો કે કુશ વગરની પૂજા વિફલા, વિફળ થાય છે. જેમ કે ઉદાહરણ આપ્યું, જેમ કે ઉદકેન બિના પૂજા, જળ વગર, જળ વગર, પાણી વગર પૂજા થાય? ન થાય. તો દર્ભ વગર ક્રિયા કેવી રીતે થાય? આજ્યેન ચ બિના હોમ, ઘી વગર યજ્ઞ થાય? ના થાય. તો પછી કુશા વગર યજ્ઞ કેવી રીતે થાય કે પૂજા પાઠ કેવી રીતે થાય? એટલું મહત્વ છે. પછી પાછું બીજું છે કે બિના દર્ભેણ યત કર્મ બિના સૂત્રેણ વા પુનઃ રાક્ષસમ તદ ભવેત સર્વન્નામુદ્રેન ફલપ્રદમ. કુર્મ પુરાણ કહે છે કે જો કુશા વગર આપણે આ પૂજા કરીએ તો એ ફલગ્રહણ રાક્ષસ સમાન અથવા રાક્ષસો ગ્રહણ કરી લેતા હોય છે. હવે પાછું બીજો પ્રશ્ન ત્યાં આવીને અટકી જશે, કુશા ના હોય તો શું કરવું? દેશકાળ પ્રમાણે દાભડો કે કુશા ના મળે તો શું કરવું? તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. શું છે કે એવું ચારથી પાંચ વસ્તુ લખેલી છે, એ પણ હું તમને પ્રમાણ સાથે બતાવીશ, સંભળાવીશ કે જો તમને કુશા ના મળે તો તમે હંમેશા અનામિકા આંગળીએ સોનાની વીંટી કે સોનાની રિંગ, એટલે વીંટી જ ગોળ, કોઈ પણ એવું નથી કે આવી જ વીંટી, સોનાની વીંટી તમે ધારણ કરી શકો છો. તમને એટલું જ ફળ મળશે જેટલું દાબની વીંટી, પવિત્રી કે વીંટી પહેરવાથી મળે. બીજા નંબરમાં સોનાની વીંટી ના પહેરવી હોય તો ચાંદીની પણ ચાલે, ચાંદીની પણ ના પહેરવી હોય તો અંતે તાંબાની પણ ચાલે. અને ત્રણ ધાતુની ભેગી કરો, સોનું, ચાંદી ને તાંબુ, તો એ મિક્સ કરીને પણ તમે અહીંયા પહેરી શકો છો. જેમ કે કોઈ સારા એવા યોગ કે નક્ષત્રમાં આ રીતે આ ત્રણ ધાતુની વીંટી બનાવી અને તમે ધારણ કરી શકો છો. અને આ ધારણ કરવાથી શું થશે કે આપણને કોઈ પણ પ્રકારની ત્રુટિ હશે પૂજામાં તો એનો દોષ નહીં લાગે, પાપ નહીં લાગે અને આપણે આપણા શાસ્ત્રનું પણ આચરણ જળવાઈ રહેશે. અને શાસ્ત્રના વિધાન પ્રમાણે આપણે જે કાર્ય કરીએ છીએ એ બધું રાક્ષસ સમાન ના થાય અને બધું અગ્રાહ્ય ના થઈ જાય, એટલે ગ્રહણ વગરનું ના થાય. તો અવશ્ય ધ્યાન રાખજો, જ્યારે પણ નિત્ય પૂજા પાઠ કરો, સ્નાન, દાન, જપ, તપ, હોમ બધું આમાં તમને કીધું છે પિતૃ કાર્ય, તો એવું નથી કે પિતૃઓના જ કાર્યમાં દાભડો વાપરવો, આપણે શુભ કર્મ પણ શુભ કર્મમાં પણ વપરાય. જેમ કે આપણે દાભનું આસન કેટલું પવિત્ર કરેલું છે, એ રીતે નિત્ય પૂજા પાઠમાં આપણે આ દાબની પવિત્રી વગર પૂજા ક્યારેય સફળ થતી નથી. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે આના વિશે શું તમારો કોઈ અનુભવ છે એ શેર કરવા માંગો તો પણ તમે શેર કરી શકો છો. પણ હા, શાસ્ત્રોનું આચરણ એ પ્રથમ આચરણ કહેવાય છે. જો તમને આ સત્સંગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.